ગોધરા નગરપાલિકામાં સમાવિષ્ટ વોર્ડ નંબર 7ની પેટા ચૂંટણી આગામી 16મી ફેબ્રુઆરીએ યોજાવાની છે અને જેમાં બે અપક્ષ ઉમેદવાર અને એક કોંગ્રેસના ઉમેદવાર વચ્ચે ચૂંટણી જંગ યોજાનાર છે. ત્યારે ઉમેદવાર ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત બન્યા છે. ખાસ કરી અને આ વોર્ડની શું છે મૂળભૂત વ્યવસ્થા, જોઈએ આ અહેવાલમાં.
રાજ્યમાં જે રીતે સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે જેને લઈને ભારે ધમધમાટ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ગોધરા વોર્ડ નંબર 7માં પણ પેટા ચૂંટણી જાહેર થઈ છે, જેને લઈને મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આપણે સ્થાનિક લોકો જોડે વાત કરીશું, કયા પ્રકારની આ વોર્ડમાં સમસ્યા છે. શું કહેશો કાકા, કેટલી સમસ્યા છે આ વોર્ડમાં?
અહીંયા રોડ બરાબર નથી બનાવ્યો. જે બન્યો એ તૈયારીમાં ભાગી ગયો છે. મીઠું પાણી મળતું નથી, જે પોલન બજાર ભરવા જવું પડે છે મને. રિક્ષાવાળાને 10-10 રૂપિયા એક કારવાના આલીને એમાં ભરવા જવું પડે છે મને. અને અહીંયા નારાયણ અંદર પાણી એટલું ભરાઈ જાય છે, કોઈ સુનાય જ નથી અમારી.
તમે કોઈને રજૂઆત કરી હતી આ બાબતે?
રજૂઆતો પ્રાંત સાહેબને બી કરી, બીજા સાહેબોને ઓફિસરોને બી કરી, પણ કશું ગંગાર્યું ના એ લોકોએ. ચોમાસાના આટલા આટલા પાણીમાં લઈને અંદર બેસ્યો પ્રાંત સાહેબને.
હવે ચૂંટણી આવી છે તો કેવો ઉમેદવાર પસંદ કરો?
અમે તો માલિક જેને લાવે એને ખરું, માલિક જેને લાવે એનું.
અન્ય એક સ્થાનિક લોકો છે, તેઓ પણ જોડાયેલા છે. શું કહેશો તમે, કેવા ઉમેદવારને પસંદ કરો?
અમારા ઉમેદવાર તો પેલી વાત બરાબર છે. અમારી જે સમસ્યા છે ને, તો અમારે આ કમિટી જે બાગ છે આપણો, એ બાગ જ્યારે એ વિસ્તારમાં, અમારા વિસ્તારમાં બી કોઈ એવો બાગ બને જે નગરપાલિકાની જગ્યા હોય, તો અમારા વિસ્તારમાં બી એ બને, અમે એ ચાહી રહ્યા છે. ને મીઠું પાણી છે, મીઠા પાણીને લાગતે આગળ મકાનો બની રહ્યા છે, તેના અંદર બી અમે છે ભાઈ મીઠું પાણી અમારા પ્રજાને મળે. બીજી વાત કે કઈ ચોમાસાના અંદર કઈ પાણી ભરાઈ જાય છે, એને બી અમે કે ભાઈ એનું બી નિકાલ થાય. આજે નગરપાલિકા તમારા જરીએ નગરપાલિકાને અમે વાત પહોંચાડવા માંગીએ છીએ. એ લોકો બી આવે છે પણ એટલું ધ્યાન નથી આપતા. ચોમાસું આવે છે, આવી જાય છે, એના પછી એમને કોઈ દિમાગ પર લેતા નથી. એટલે અમે તમારા જરીએ એમને વાત પહોંચાડવા માંગીએ છીએ.
ઉમેદવાર તમને જોવા મળે છે ખરા? જેટલા ત્રણ જેટલા ઉમેદવારો ચૂંટણી જંગમાં છે, તો એ ઉમેદવારો અહીંયા દેખાય છે ખરા પ્રચારમાં?
ઉમેદવાર આવે ના આવે અમને નથી મતલબ નથી. અમારા રોડ તો એમને બનાયા, એવું કશું નથી, રોડ બનાયા, પણ રોડ એવા બને છે કે જે રોડ તૈયારમાં એને શું છે કે ભાગી જાય છે. તો અમે એવું ચાહીએ છીએ કે નગરપાલિકાએ જે રોડ બનાયા, જે એમને કામ અમને આપ્યું છે, પણ એ કામ બરાબર થાય એ નગરપાલિકાને અમે રિક્વેસ્ટ કરશું કે એની નિગરાની બી રાખે, એને આવીને જોવે કે ભાઈ કઈ રીતનું મટીરિયલ વપરાય છે, શું છે. અમે કોઈ મુદ્દા પર એમને વાત કરીએ છીએ તો એમને અમારે દબાઈ દેશે કે ભાઈ આ તમે કેમ તમે આ બોલો છો, અહીં પહેલી વાર રોડ બને છે, બનવા તો આ રીતનું કહીને અમને અઠાઈ દેશે. તો આ નગરપાલિકા વાળાને આવીને જોવું જોઈએ કે ભાઈ આ રોડ બરાબર બને છે કે નહીં. અમારી એ રિક્વેસ્ટ છે નગરપાલિકાને.
ચોક્કસથી અહીંયા જે રીતના રસ્તાઓ બને છે તેને લઈને પણ ભ્રષ્ટાચાર થયો હોય તે પ્રકારની વાત સ્થાનિકો કરી રહ્યા છે. અન્ય એક જે સ્થાનિક રહીશ છે, શું કહેશો, આ વોર્ડમાં કેટલી સમસ્યા?
નહીં બોલતા.
તમે શું કહેશો?
ગોધરા શહેરની અંદર વોર્ડ નંબર 7ની જ્યારે પેટા ચૂંટણીનો અવસર પ્રાપ્ત થયો છે, ત્યારે હાલ અનેક ઉમેદવારોએ ઉમેદવારી કરેલી છે અને પ્રજા વચ્ચે જ્યારે પ્રચારમાં આવે છે ત્યારે મતદારો એમને રજૂઆત કરતા હોય છે, જેવી કે પાણીની સમસ્યા હોય, ઘણી એવી જગ્યાઓ છે કે આજે આઝાદીને 60 વર્ષ ઉપરાંત થયા પણ ઘણી એવી વિસ્તારો છે કે ત્યાં આજ સુધી મ્યુનિસિપાલિટીનું કોઈ પાણી પહોંચ્યું નથી. બીજું કે રોડ હોય તો રોડ બનાવવામાં આવ્યા છે, જે રોડ નિયમ અનુસાર વર્ક ઓર્ડર મુજબ કે એની જે થિકનેસ હોય, એની મજબૂતી હોય, એવું કોઈ નિયમ અનુસાર બાંધકામ કરવામાં આવતું નથી. એના પછી જ્યારે મતદારો રજૂઆત કરતા હોય છે તો રજૂઆત ઉપર ધ્યાન આપવામાં આવતું નથી. તદુપરાંત બીજું કે લાઇટની સમસ્યા હોય, બીજું કે કંઈ જે નાની મોટી સમસ્યા હોય એ ઘણા વર્ષોથી આઝાદીને આટલો સમય વીત્યા પછી પણ કોઈ એના ઉપર ધ્યાન આપવામાં આવેલું નથી. એટલે કે છેવાડાનો વિસ્તાર હોય ને, છેવાડાના વિસ્તારને લઈ અને એને વિકાસથી વંચિત રાખવામાં આવેલું છે એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
હવે ખરો ચૂંટણીનો સમય આવ્યો છે, તમે કેવો ઉમેદવાર પસંદ કરો?
ઉમેદવાર તો એવો જ પસંદ કરી શકાય કે જે મતદારોની વચ્ચે વ્યક્તિગત રીતે આવી અને પ્રશ્નો સાંભળીને એનો નિકાલ કરે.
જે ઉમેદવારો છે તે ચૂંટણી પ્રચારમાં જોવા મળે છે ખરા?
હા, પ્રચારમાં તો જોવા મળે છે એવા ઉમેદવારો.
ડોર ટુ ડોર નીકળે છે ખરા?
ડોર ટુ ડોર વ્યક્તિગત મળે છે બધાને.
ચોક્કસથી અહીંના જે વોર્ડનો જે રસ્તાની સમસ્યા છે તેમજ જે પાણીની જે સમસ્યા છે, વારંવાર નગરપાલિકાને રજૂઆતો કરવામાં આવે છે, પરંતુ આ સમસ્યાનો ઉકેલ નથી આવતો. ત્યારે અહીંના મતદારો છે તે કામ કરે તેવો ઉમેદવાર પસંદ કરે તેવી વાત કરી રહ્યા છે. અન્ય એક સ્થાનિક રહીશ છે, શું કહેશો?
અમારા તલાવડી પર જે વિસ્તારનો છે તો અહીંયા કોઈ આવતું જ નહીં, કોઈ લાઇટો બી નહીં ચાલતા નગરપાલિકાના. કોઈ કાઉન્સિલર જ્યારે બી જે ચૂંટણી હોય છે ને ત્યારે આવે છે તો અહીંયા ને બધા પેલું આપીને જાય છે કે અમે આ કરીશું, આ કરીશું, આ કરીશું. પછી ચૂંટણી જીત્યા પછી કોઈ આવતું જ નહીં, કોઈ રહેવા બી નહીં આવતું, કોઈ કહેવા બી નહીં આવતું કે ભાઈ શું છે, શું પોઝિશન છે, કોઈ જાતનું કશું બી નહીં આવતું. બરાબર, એ અમારી સમસ્યા છે. બીજી વાત કે અમારા જે 20 ફૂટનો 25 ફૂટનો રોડ છે તો અહીંયા હજુ તક આરસીસી બી નહીં થયો ને લાઇટો બી નહીં લાગી. અમારા જે તલાવડી પર રોડ છે ને, મેન રોડ, એ આમ બધી બાજુ રોડ થયા છે, પણ અમારા ઘરના આગળ જે છે ને ત્યાં રોડ બી નહીં થયો ને લાઇટો બી નહીં લાગી ખંભા.
આ વોર્ડની હવે પેટા ચૂંટણી છે તો શું કહેશો આમાં?
હે, આપણે તેમ સોચીએ કે સારો ઉમેદવાર હોય ને સારું કામ કરે એને લાવવાનો છે. બાકી
આ વોર્ડમાં અંદાજિત કેટલા મતદારો છે?
અહીંયા આ 7 નંબરનું ઓર્ડર છે. અમારો
કેટલા મતદારો છે અંદાજિત?
8,000, 8,000 ઉપર છે, 8,500.
ચોક્કસથી અહીંયા 8,000 જેટલા આ વોર્ડમાં મતદારો છે. સ્થાનિક રહીશોની અનેક સમસ્યાઓ છે, પરંતુ આ સમસ્યાનો ઉકેલ નથી આવતો. ત્યારે સ્થાનિક લોકો છે તે ઉમેદવાર કામ કરે તેવો પસંદ કરવાની વાત જે છે તે કરી રહ્યા છે. રવિ શાહ, GSTV, Panchmahal.